હેલો બધાય દાયરાની સીતારામ, કી હે બધાય મજામાં? ને અમે હે ને સવારમાં રીંગણા ઉતારે લીધા, એ પછી વિડીયાનું યાદ આવ્યું ને અમે નતું ઉતારે, ગા મા આગળ ઉતારે આવ્યા, પણ તાર પછી એને ને અમે આડા આવેલા હતા, કઈ વિડીયો ઉતારતા હતા ને રીંગણીમાંથી એ નતું ઉતાર્યો. પણ રીંગણીના છોડવા તો દસ બાર જ છે. જવો રીંગણાનું આખું તગારું ભરાઈ ગયું. રીંગણા તો જવો, આ રીંગણું તો જવો, આ તોરા રીંગણા હે, ઓરા થાય ને એ. આ રીંગણું કવડ્યું, આ એક ઓરામાંથી મતલબ ત્રણ શિયાળ જેવા ધરાઈ ને આ ઈ જ માયલા હે ને આ બીજા હે, આ ઓરાના જ છે.
ઈ જાંબલી છે.
હા,
પછી એમાં અજે એક છે, જો આ કોર પડ્યું ઈ.
આ આ અલગ છે, પછી આ અલગ છે.
હા, ઈ ઈ અલગ છે. હા હા, ઈ ઈ હે ને ઓલું ભટુડિયું હે, ઈ મોટું થઈ ગયું.
ઠીક. આજે ભટુડિયા હે, અખવા રીંગણાનું શાક થાય ને એવા ઈ અખવા રીંગણાનું શાક થાય ને એ ભટુડિયામાં બે જાત છે નો, એક આવીને એક ધોરી.
હમ એક તોરહી હે.
ત્યાં એટલે આખા ઉતાર લીધા. આ કામ આ ઉતારેલી ને રીંગણીમાંથી આ બધા જૂના રીંગણા મોટા, તો પાછા નવા રીંગણા હે ને એ લાગે, નકર પાછા લાગે નહીં. હમણાં મલક થતા શાક તા કરતા પછી શાક કરતા કરતા જો એટલા રીંગણા નાતા હે ને બાર માહિયા હે, બારી મહિના આવે આખું તગારું ભરાણું એટલે ઉતારી લીધું. એવામાં ઓરા જીવાન અમે રાખ્યું, થોડાક અમે રાખ્યું ને બીજો પછી બીજા હા ગામમાં દે દીધું હગાવાળાને. એટલે તો આપણે કામ ખાઈ જઈએ એટલે
હમ
ને ગરઢા થઈ ગયેલી હે ને એ પછી ભીહું ની કટકા કરે નાખી દે તો ભીહું ખાઈ જાય. મસ્તી ને હે કુણા કુણા થાય કે લુખા ખાઈએ ને એવા રીંગણા અસલ. હજે જો આ એક ધોરો, આ ત્રણ ધોરા મોટા.
એ આ ધોરી હે ને એ દેહી રીંગણી હે.
હા, આ ધોરું હે તો જરીક બગડે ગયું ને આ ગલટું થઈ ગયું.
એમાં કલટું થઈ ગયું હે તે.
જો આમાં જરીક વેઢો હે
હમ આ દેહી રીંગણી હે. આ મોટી થવા દેવી પડે ને, ફૂલ મોટું ઝાડવું થાય ને રીંગણીનું એ પછી જ આવે.
ઈ પછી જ આવે
આ બધાયમાંથી અમે ત્રણ ત્રણ ચાર ચાર વાર ઉતારે લીધા રીંગણા. ના ધોરી રીંગણી છે ને એમાં તો પહેલી વાર જ ઉતાર્યા, પણ એનું ઝાડવું બહુ મોટું થઈ ગયું, પછી એમાં રીંગણા લાગે.
તાર આમાં લાગ્યા હોય.
આ દેહી રીંગણી છે.
આ બધા ઓરા જેવા છે, જો આ બધા.
હમ. રેડી.
હાલો રીંગણા ખાવા અમારે ઘેર. ફોટોય પાડી લીજો તે મૂકવા થાય. અમારે ફોટાનો વાંધો હોય, વિડીયો ઉતારીએ પણ ફોટાનો કોઈ દી યાદ ન આવે કે ફોટો પાડીએ તો ફોટો પાડવા મૂકવા થાય ને. એ પછી જરા જરા વિડીયો ઉતારીએ તો એ જરાક ખબર પડે કે ને આપણે ફોટો પાડી લેવો જોઈએ, તો આપણે ફોટો થંબનેલમાં મૂકવો હોય ને તો મૂકવા થાય. ઘારક યાદ આવે ને ઘારક તો યાદ જ ન આવે. આજ યાદ આવે ગયો ને એવાને મૂકી દઈએ. જો અહીં પડ્યા હજી એક દી ઉતાર્યા હતા.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ભજીયા જય બન્યા.
હા, આજ પછી
મેથી થઈ, પાલક ને ઠાવકી, લીલું લહણ, પાલક બધી નાખીને બનાવ્યા, લીલી ડુંગળી નાખે.
હા
વખાણે કે ઠાવકા છે.
ઈ કે ખાવા જવું બેઠા માણસો અસલ થયા
હા
ઉપર.
પર આ બટેટા વાળા કર્યા જઈની ખાવા હોય તો આમાં બધો માલ નાખ્યો છે, મરચું નાખ્યું એ તીખું.
હા હા, મરચાં નાખ્યા,
હા,
આદુ, મરચું, લહણ ને બધું.
કુટોડે.
હા, ઓલામાં એમાં ફેરવે.
ઓય હા, આમાં ફેરવે ના જો હજુ તો બને
એ સહેલું હે.
સેલો હે. ઠીક, હાલો તો એવું.
કાલે વાત થઈ હતી ભજીયા ખાવાતી, તો હું હાલો બનાવે નાખીએ, બીજું કામ.
હા, ને અટાણે આ બપોરી બનાવ્યા હતી, ખવાય પછી હાંજે તો તેલ વાળું જાજુ પછી આવું થઈ જાય.
હા હા,
હાલો હું હાટું ભજીયા લેતી જા જઈ હાટું વેટક્યામાં. ઈ ભાઈ વાઈ દે આવ્યો.
ભૂખો થયો અહીંયા રખડેથી.
હા બસ એટલે હતા.
તારા હારું એમાં નાખી જા, ખાઈ જાઓ અહીંયા માં દીકરો એને રીએ ન કર.
હા તી હું વાથી લેલા આખા એમાંથી. તમારે કઈ ભજીયા વિશે બે શબ્દ કેવા?
મસ્ત બન્યા, સુપર.
મસ્ત બન્યા ને? હમ
સોસ નાખતી જાય એક વાટકામાં.
એવું. હા તે તો હું ગરમા ગરમ જઈને ભજીયા ભેગા લેલા.
હા,
તારી માતા ન કર લેતી.
આમ આમાં સોસ નાખે તો મીઠો સોસ ખાવો કે તીખો?
હે અહીં તો હું પાછા ઓલા થાય તો લે લે. તીખો
તો તીખો સોસ નાખ.
તીખો ખાવો. હા, આવા હું હો ને આગળ જઈ પાસે થોડોક મીઠો ભેગો નાખી દીજો.
જાઓ હાલ નાખે દે.
ઓલે ભાઈ તો જો ઘાસ રહ્યો, ઈ થયો ભૂખ્યો અટાણું દેખી.
એ ફંદા કરે, અટાણે ભૂખ્યો થયો છે.
હમ
કોચ અને સુપર સિનિયર કોચ કે જેમણે મને આગળ વધવામાં મદદ કરી, કે જેમણે મને ગાઈડન્સ આપ્યું કે હું કઈ રીતે સારો કોચ બની શકું, કઈ રીતે હું લોકોની વધારે મદદ કરી શકું. તો મારા સિનિયર કોચ અને સુપર સિનિયર કોચ પાસેથી મને ગાઈડન્સ મળ્યું અને સાથે સાથે મારા mentor Mukesh sir, Janu madam અને તૃપ્તિ મેડમ પાસેથી મને જે આપણે કહીએ ને કે જે હાઈ લેવલનું એજ્યુકેશન, આપણે જ્યારે કોલેજની ડિગ્રી કરવા જતા હોય તે જે આપણે પ્રોફેસર પાસેથી જે એજ્યુકેશન મળે છે એ જ એ જ પ્રકારનું એજ્યુકેશન મને જાનુ મેડમ પાસેથી, મુકેશ સર પાસેથી અને તૃપ્તિ મેડમ પાસેથી મળ્યું. ને એના લીધે અત્યારે જે હું અહીંયા તમારી સામે બેઠો છું, જે અત્યારે હું તમને મારી જર્ની શેર કરું છું, એના માટે હું મારા mentor Mukesh sir, Janu madam અને તૃપ્તિ મેડમને પણ thank you કહું છું. અને લાસ્ટમાં આપણે thank you હું કહું છું આપણા માર્ક હ્યુજ સરને કે જેમણે જેમણે આ વિચાર આવ્યો કે આપણે એક આ પ્રકારનું સિસ્ટમ બિલ્ડ કરીએ, કે આપણે એક આવું ઇનિશિયેટિવ લઈએ કે આપણે લોકોની મદદ કરીએ, આપણે બિઝનેસ નથી કરવો, આપણે લોકોનો મદદ કરવી છે, લોકોને આપણે સારા કરવા છે અને લોકો સાથે આપણે કનેક્ટ થવું છે. તો હું માર્ક હ્યુજ સરને પણ thank you કહીશ કે આવું ઇનિશિયેટિવ એમણે લીધું. અને તો thank you, હું બધાને thank you કહીશ.
અટાણે વાગ્યા હતા હવા સો, સાડા સો હાઈ ના થયા. અમારે છે ને તબેલામાં એક ખડેલું હે ને, હું કાન કે બની બની એની આ ઓલી હોય ને ડેલી, એમાં હિંગડું હલવાડી દીધું. લ્યો નીકળે ગો. હા, ઓ લોહી નીકળે. હે લોહી નીકળે બી. હે હા તડ, હા ભાગ્યું ને ના
તડ પડે ગઈ હિંગડામાં,
હિંગડામાં તડ પડે ગઈ.
જોવા દઈએ તો ખબર પડે.
જો એ લોહી નીકળે,
ન્યા બર આવતો ન્યા કામ ખોજ હોય હિંગડો બધાને પતરા મારે
આ કઈ નતું ઈની માં બારીમાં હલવવું તો હિંગળું હું આવ્યો તાર હું નતો કહેતો કામ કરે.
ચાર અહીંયા લોહી નીકળે.
હા,
ઓલી બારીમાં હલવવું હિંગળું ન્યા નો હલવાણ આ હાલ્યું પછી
હા, આઈ ધક્કો મારે ને આઈ કર્યું એટલે હલવાઈ ગયું.
આ કીક હલવે, આ કીક ખંજવારવા કે ગઈ હે ને
હા,
એ દુખે હેણે
હલવાઈ ગયું, પછી કઈ થયું ને
એ દુખે તે એવું પેની ઈ એ બંધ થશે ગા લોહી તો એમ નથી કરતા.
દુખે લોહી તને જ નહીં કહેતા, આ જો માથા કે લી હે ને તો એને હિંગળે
ઈ ફાટે ગયું હિંગણું.
લીહે તો લીહે, એમાં તો કઈ આડા હાથ નથી
ક્યાં ફાટે ગયું? વાહે
ફાટ
ભાઈ.
તળ દેખાય.
ફાટક ઈ વાહે ત્રળી દેખાય.
નું થવું હોય છૂટતો કાંથી શિરાણ હોય ઈ
હા હા,
આ વાહેથી આઈને શીરાણું.
પાછળથી પાછળથી અહીં આખો તળ પડી હેઠ સુધી જઈ રહી. ક્યાં દેખાય?
હા
ભાંગ્યું ને પણ તળી પડે ગઈ, ફાટે ગયું હિંગણું.
ફાટે ગયું
એવી તો થઈ જતો હે ને હરખી રીતના. પછી
તો એવી ન થાય કે થાય, એમાં કઈ હાલે નહીં.
થાય જી થાય ગયો.
હિંગળે રૂપારી ગતની ભી
હા, પછી એવી નખામી નહીં થાય તો કામ હિંગડે રૂપારી
મોંમાંથી થોડું લોહી આવવા મેં ઓલા નાકમાંથી તો થાય ને મને ઉંમરમાં લોહી આવવા માંડે, પછી મગજમાંથી જો સટકે હોય તો
નાકમાંથી ને આવ્યા. ઈ કઈ ને જ થયું, ખાલી આ હિંગડામાંથી જ આવે લોહી.
કઈ જાજા નથી નીકળ્યા, થોડાક નીકળ્યા.
થોડાક ટીપા પડ્યા ખાલી, હિંગડો શીરાણું ને એમાં. બાકી નાકમાંથી કે મોંમાંથી કઈ નથી આવતું.
અજે જાજે હો નાખવા
એકની માન વિદા કરી તો બીજી તૈયાર થઈ ગઈ હિંગડા નાખવા વાળી.
તી હું ઓલી દોવા આવી ને આ ઊભી, મેં કે આ તો ઊભી લાગે.
હા
તો ઘડીક વાર થયું તો ઈની ઊભી ને હલી નહીં.
હા હા
પછી મેં જરીક હલબલ આવી તો તમે કે તો આણી તો હલવાડી દીધું હિંગડું.
હા,
પછી મેં કે ઓલી દોવે ને પછી કા
ઓલું હિંગડું ને આવે, ઈ આકરનું હિંગડું આજે થોડું કંઈક વાહે હે એટલે આવે જાય. આ તાઈ અંદર વરે ગયું એટલે ઈ ને આવે. ઈ
દુખતું ઈ
એ તો દુખે જ ને હિંગડું ફાટે તે.
દુખતું તો હોય ને.
જા ડેલી જા ગો હે
એ લોહી ને જ નીકળતા
ના ના લોહી બંધ થઈ જાય.
રેત કવર
લોહી બંધ થઈ ગયા, એને જ વાંધો.
જો જો જો
જો જો એમાં ઉપરથી આવ્યા.
સ્થળમાંથી બટકે જાય ને કઈ થોડું રીએ હિંગડું માપ ફટે જાય તો
પછી કાઢ્યું કે
એની નીકળે ગણી બર કરે.
ડેલી નો કરે ને બાવો ડેલી નો આગરિયો ખોલ્યો તો ધડબથડિયો કરે ને ધેંગડો ભાંગ્યો તૂટ્યો નીકળે કોઈ નહીં નીકળે ઈ તા આમ ભૂંજ બાર કરે થોડી ને કઈ પાછું આપણી જે કરીએ એ કરવા દઈએ ને તો વાંધો ના આવે, તો નીકળે જાય લે.
હા હા
ઓલી ડેલી આપણી પેક કરેલી હતી, ઊંચી નીકળે નહીં ઓલામાંથી, નકર તો કાઢ નાખી હોય તો નીકળે જાય, પણ ઓલામાં પેક છે ડેલી, વાયર મારે.
હા હા હા.
હમ.